હેલો, તો આજે આપણે બનાવીશું અળવીનું શાક. તો મેં અહીંયા અળવીનું ડ્રાય સબ્જી બનાવી છે. તો આ 200થી 250 ગ્રામ જેટલી અળવી છે, તેને મેં બાફી, છોલી અને સરસ સમારી લીધી છે. તો એમાં લીલા મરચાં, આદું અને લસણ લીધું છે, ડુંગળી લીધી છે. અને હવે હું તાસળામાં તેલ મૂકી એમાં જીરું અને હિંગનો વઘાર કરી લઈશ. જો તમે લસણને ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો ડુંગળીની જગ્યાએ તમે ટામેટાં પણ નાખી શકો છો. તો આ રીતે લીલા મરચાં, લસણ અને આદું સતળાઈ જાય એટલે આપણે તેની અંદર મસાલા કરી દઈશું. આપણે હવે ડુંગળી નાખી દઈશું અને ડુંગળીને સારી રીતે ફાઇન શેકી લેવાની, જ્યાં સુધી ગુલાબી રંગની ના થાય ત્યાં સુધી. તો ડુંગળી મારી સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા હળદર, લાલ મરચું, મીઠું અને ધાણા જીરું લીધું છે. આમાં રૂટીન મસાલા જ હોય છે, કોઈ ગરમ મસાલો કે કંઈ જ નાખવામાં નથી આવતું. તો આ રીતે આગળ પડતો મસાલો કરવાનો અને એની અંદર આપણે તલ નાખીશું. તલ અથવા શિંગદાણાનો શેકેલો ભૂકો બી બહુ સરસ લાગે છે. તો આ મીઠું લીધું છે મેં સ્વાદ મુજબ. તો હવે આ મસાલો કરી હવે તેને આપણે ફરીવાર સરસ શેકી લેવાનું છે. અને આમાં આ સબ્જીમાં તેલ થોડું આગળ પડતું હોય તો સારું લાગે છે. તો આ બાફેલી અળવી આપણે નાખી અને હવે આપણે એને બરાબર સાંતળી લઈશું. તો આ સબ્જીને આપણે સારી રીતે શેકાવા દઈશું. તો રેડી છે મારી અળવીની સબ્જી. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, ચટપટી લાગે છે. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવશો. છેલ્લે મેં અહીંયા લીંબુનો રસ નાખ્યો છે, જેનાથી સબ્જી બહુ જ ફાઇન લાગે છે. તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay, bye.